Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું હેતલ જોશી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે B.A. (Hons) Sem-2ના પેપર EE-VAC-206 પર્યાવરણ શિક્ષણ, જેમાં બ્લોક 1 એકમ 2 કુદરતી સંસાધન અને ટકાઉ વિકાસ, એના વિશે વાત કરીશું. સંસાધન એટલે એવા કોઈ પણ પદાર્થ કે તત્વ જે માનવ જરૂરિયાતોને સંતોષવા માટે ઉપયોગી થઈ શકે. આ પદાર્થો કે તત્વો કુદરતી રીતે ઉપલબ્ધ હોય છે, પરંતુ જ્યારે માનવી પોતાની આવડત, કૌશલ્ય અને ટેકનોલોજીનો ઉપયોગ કરી તેને વાપરવા યોગ્ય બનાવે ત્યારે તે ખરા અર્થમાં સંસાધન કહેવાય છે. આ ઉપયોગિતાના ગુણને કારણે જ તે સંસાધન તરીકે ઓળખાય છે. ઉદાહરણ તરીકે, ગંદા પાણીને ફિલ્ટર કરીને ઉપયોગમાં લેવામાં આવે તો તે સંસાધન બની જાય છે. કે માનવીએ પોતાની જરૂરિયાતોને સંતોષવા માટે પર્યાવરણમાં મોટા પાયે પરિવર્તનો કર્યા છે. વસ્તી વધારો, ઔદ્યોગિકીકરણ અને શહેરીકરણને કારણે જંગલોનો નાશ, રાસાયણિક ખાતરનો બેફામ ઉપયોગ અને મોટા પ્રમાણમાં કચરાનું ઉત્પાદન કર્યું છે. આ પર્યાવરણીય સમસ્યાઓના ઉકેલ માટે ટકાઉ વિકાસનો ખ્યાલ ખૂબ જ મહત્ત્વનો બન્યો છે. તો કે સંસાધનના પ્રકારો, ઉત્પત્તિના આધારે સંસાધનના પ્રકારો. તો કે ઉત્પત્તિના આધારે બે પ્રકાર પડે છે. એક છે કુદરતી સંસાધન અને બીજું માનવસર્જિત સંસાધન. તો કુદરતી સંસાધન એટલે કે જે કુદરત દ્વારા મળે છે અને સીધે સીધું આપણે એને ઉપયોગમાં લઈ શકીએ છીએ, જેમ કે હવા, પાણી, જમીન. જ્યારે માનવસર્જિત સંસાધન એટલે કે કુદરતી તત્વો પર માનવીય પ્રક્રિયા દ્વારા બનાવવામાં આવે છે, જેમ કે ચૂનામાંથી બનતું સિમેન્ટ, લાકડામાંથી બનતું મકાન. તો પ્રાપ્તિ સ્થાનના આધારે સંસાધનો. તો કે સર્વસુલભ સંસાધન, એવા સંસાધનો જે પૃથ્વી પર દરેક જગ્યાએ સરળતાથી ઉપલબ્ધ હોય છે. આ સંસાધનોનું ભૌગોલિક વિતરણ ખૂબ જ વ્યાપક હોય છે અને તે કોઈ ચોક્કસ પ્રદેશ કે સ્થળ પૂરતા મર્યાદિત હોતા નથી. આવા સંસાધનો માનવ જીવન અને જીવસૃષ્ટિ માટે અત્યંત આવશ્યક છે. જો કે તેમની ઉપલબ્ધતા સર્વત્ર હોવા છતાં માનવ પ્રવૃત્તિઓ દ્વારા તેની ગુણવત્તા પર નકારાત્મક અસર પડી શકે છે. તો કે સર્વસુલભ સંસાધનોમાં હવા, પાણી અને સૂર્યપ્રકાશનો સમાવેશ થાય છે. તો કે હવા, જે વાતાવરણમાં પૃથ્વી પર દરેક જગ્યાએ હવા ઉપલબ્ધ છે, તેમાં રહેલો ઓક્સિજન, નાઇટ્રોજન અને કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુઓ તમામ જીવો માટે અનિવાર્ય છે. પાણી પૃથ્વી પર મોટા પ્રમાણમાં ઉપલબ્ધ છે, જોકે તેનો મોટો ભાગ ખારો છે, તેમ છતાં વરસાદ અને પાણીના ચક્ર દ્વારા તે દરેક જગ્યાએ ઉપલબ્ધ થાય છે. આ સંસાધનો માનવ જીવન માટે પાયાની જરૂરિયાત હોવાથી તેનું સંરક્ષણ અને પ્રદૂષણ મુક્ત રાખવું ખૂબ જ જરૂરી છે.
પછી છે સામાન્ય સુલભ સંસાધન. સામાન્ય સુલભ સંસાધન જે પૃથ્વીના મોટા ભાગના વિસ્તારોમાં સરળતાથી મળી આવે છે. આ સંસાધનો સર્વસુલભ સંસાધનો જેટલા વ્યાપક ન હોય, પરંતુ તે દુર્લભ પણ નથી. તો કે આનો બેફામ ઉપયોગ પર્યાવરણ સમસ્યાઓ તરફ દોરી જાય છે. ત્યારબાદ છે વિરલ સંસાધનો. વિરલ સંસાધન એટલે એવા કુદરતી સંસાધનો જે પૃથ્વી પર ખૂબ જ મર્યાદિત સ્થળોએથી પ્રાપ્ત થાય છે. તેમનું ભૌગોલિક વિતરણ અત્યંત અસમાન હોય છે અને તે બને તેટલા જલ્દીથી ઉપલબ્ધ નથી હોતા. આ સંસાધનો પૃથ્વી પરના ગણ્યા ગાંઠ્યા પ્રદેશો કે દેશોમાં જ જોવા મળે છે. તેમની દુર્લભતાના કારણે બજારમાં તેમનું આર્થિક મૂલ્ય ખૂબ ઊંચું હોય છે. તો વિરલ સંસાધનોમાં મુખ્યત્વે કિંમતી ખનિજો, ધાતુઓનો સમાવેશ થાય છે, જેમાં કોલસો અને ખનિજ તેલ. આ અશ્મિભૂત બળતણ વિશ્વના અમુક ચોક્કસ દેશો જેવા કે મધ્ય પૂર્વના દેશોમાં તેલ, રશિયા અને ચીનના દેશોમાં કોલસો મોટા પ્રમાણમાં ઉપલબ્ધ છે. યુરેનિયમ જે પરમાણુ ઉર્જા અને અત્યંત જરૂરી એવું આ ખનિજ વિશ્વના થોડા જ દેશોમાં મળે છે, જેમ કે કઝાકિસ્તાન, કેનેડા અને ઓસ્ટ્રેલિયા. સોનું અને હીરા આ કિંમતી ધાતુઓ અને ખનિજો પણ મર્યાદિત પ્રદેશોમાં જ મળે છે, જેમ કે દક્ષિણ આફ્રિકાના હીરા અને ઓસ્ટ્રેલિયાનું સોનું. ત્યારબાદ એકલ સંસાધન, જે સમગ્ર વિશ્વમાં માત્ર એક જ અથવા ખૂબ મર્યાદિત સ્થળેથી જ આપણને મળી આવે છે. આ સંસાધનો ખૂબ જ દુર્લભ હોય છે. આવા સંસાધનો જથ્થો ઓછો હોવાથી, ચોક્કસ જગ્યાએ જ મળતા હોવાથી તેનું આર્થિક અને રાજકીય મૂલ્ય ખૂબ ઊંચું હોય છે. ઉદાહરણ તરીકે યુરોપના ગ્રીનલેન્ડમાંથી મળતું ક્રાયોલાઇટ ખનિજ, જો કે હાલમાં તે કુદરતી રીતે દુર્લભ બન્યું છે અને મુખ્યત્વે કૃત્રિમ રીતે બનાવવામાં આવે છે. તેનો ઉપયોગ એલ્યુમિનિયમ ઉત્પાદનમાં થાય છે. આ ઉપરાંત વિશ્વના અમુક ભાગોમાં જ મળતી કેટલીક અન્ય દુર્લભ ધાતુઓ અને ખનિજ પણ એકલ સંસાધનના ઉદાહરણો છે, જેમ કે યુરેનિયમ અને અમુક પ્રકારના દુર્લભ ભૂમિ તત્વો. તો કે ઉપયોગના આધારે સંસાધનોના પ્રકારો, તો એમાં છે એક પુનઃ અપ્રાપ્ય સંસાધન અને બે પુનઃ પ્રાપ્ય સંસાધન. પુનઃ અપ્રાપ્ય સંસાધન એટલે એવા કુદરતી સંસાધનો જેનો જથ્થો મર્યાદિત છે અને એકવાર તેનો ઉપયોગ થઈ જાય પછી તે નજીકના ભવિષ્યમાં ફરીથી બનાવી શકાય કે પુનઃ પ્રાપ્ત કરી શકાતા નથી. આ સંસાધનો બનાવવામાં લાખો કરોડો વર્ષો લાગે છે. તેનો વપરાશ જેટલો ઝડપથી થાય છે તેટલા ઝડપથી તેનું નિર્માણ થઈ શકતું નથી. તો કે પુનઃ અપ્રાપ્ય સંસાધનોના મુખ્ય પ્રકારો છે અશ્મિભૂત બળતણ. કે આ બળતણો પૃથ્વીના પેટાળમાં દટાયેલા જીવંત સજીવો એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓના અવશેષોમાંથી લાખો વર્ષોની પ્રક્રિયા બાદ બને છે.
કોલસો, ખનિજ તેલ એટલે કે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન અને પ્લાસ્ટિક જેવી અનેક વસ્તુઓ બનાવવા માટે ઉપયોગી થાય છે. કુદરતી વાયુ કે રસોઈ, વાહન અને ઉદ્યોગમાં બળતણ તરીકે ઉપયોગ થાય છે. ખનિજો આ કુદરતી પદાર્થો પૃથ્વીના પોપડામાંથી ખોદીને કાઢવામાં આવે છે, જેના બે પ્રકારો છે. એક ધાતુમય ખનિજ કે લોખંડ, તાંબુ, સોનું, ચાંદી, એલ્યુમિનિયમ અને બીજો છે અધાતુ ખનિજો, તો એમાં આરસપહાણ, ચૂનાનો પથ્થર, હીરા વગેરેનો સમાવેશ થાય છે. ત્યારબાદ પુનઃપ્રાપ્ય સંસાધન, જેનો ભંડાર લગભગ અમર્યાદિત છે અને કુદરતી રીતે ફરીથી ભરાઈ શકે છે. આ સંસાધનો પર્યાવરણને ઓછું નુકસાન પહોંચાડે છે, જેવા કે સૂર્ય ઉર્જા, પવન ઉર્જા, જળ ઉર્જા, બાયોમાસ ઉર્જા અને ભૂતાપીય ઉર્જાનો આમાં સમાવેશ થાય છે. એટલે એવા કુદરતી સંસાધનો જેનો ઉપયોગ કર્યા પછી ફરીથી કુદરતી રીતે તે ભરાઈ શકે છે અથવા જેનો જથ્થો અખૂટ હોય છે. આ સંસાધનોના ઉપયોગથી પર્યાવરણને ઓછું નુકસાન થાય છે અને તે ટકાઉ વિકાસ માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. આ સંસાધનોનો જથ્થો લગભગ અમર્યાદિત છે અને તે કુદરતી પ્રક્રિયાઓ દ્વારા સતત પુનઃનિર્મિત થતું રહે છે. કુદરતી સંસાધનો, તો કે કુદરતી સંસાધનો કોઈપણ દેશના આર્થિક વિકાસ માટે અનિવાર્ય છે. તો કે કુદરતી સંસાધન તરીકે જમીન. જમીન એક મહત્ત્વપૂર્ણ કુદરતી સંસાધન છે અને તેનો પુરવઠો સ્થિર છે કે મનુષ્ય તેના પર વસવાટ કરે છે અને પોતાની મોટા ભાગની જરૂરિયાત જમીનમાંથી પ્રાપ્ત કરે છે. તેને જીવસૃષ્ટિની જનની તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કે ભારતનો કુલ ભૌગોલિક વિસ્તાર 328.73 મિલિયન હેક્ટર છે, પરંતુ તેમાંથી ઉપયોગપાત્ર જમીન 2010-11ના સર્વે મુજબ 305.90 મિલિયન હેક્ટર છે. ભારતમાં જમીન ઉપયોગમાં આ મુજબ છે કે 46% કૃષિ વાવેતર, 22% જંગલો, કૃષિ લાયક પડતર જમીન 8.5%, બિન કૃષિ ઉપયોગની જમીન 5.5% અને અન્ય બાકીની જમીન જે ગૌચર તરીકેની છે. અને ઝડપથી વધતી જતી વસ્તીના જનસંખ્યાના કારણે સંસાધનોની મોટી માંગ ઊભી થઈ છે. આ માંગને પૂરી કરવા માટે જમીનના પુરવઠામાં વધારો કરી શકતા નથી, જેથી જમીન ઉપયોગની તરાહમાં બદલવામાં આવે, જેના કારણે જંગલો નાશ પામે છે. તે જમીન વપરાશનું સૌથી વધુ હાનિકારક પરિવર્તન સાબિત થયું છે કે વસ્તી વધતી જાય છે, પરંતુ જમીન તો જેટલી છે એ જ રહેવાની છે, તો એના કારણે જંગલો કપાતા જાય છે અને એ ભવિષ્યમાં ખૂબ જ નુકસાનકારક છે. કે જંગલોની જમીનને અન્ય હેતુમાં પરિવર્તન કરીને બીજા વપરાશમાં લઈને ટૂંકા ગાળાના લાભો પામવાની સરખામણીએ લાંબા ગાળે આ વધુ નુકસાનકારક છે. તો કે કુદરતી સંસાધનમાં જળ સંપત્તિ.
જળ જીવન માટે અત્યંત મહત્ત્વનું છે. પૃથ્વી પરના પાણીનો મોટા ભાગનો જથ્થો એટલે કે 97% ખારો ભાગ છે અને 2% બરફ સ્વરૂપે છે. તેથી માત્ર 1% પાણી જ ઉપયોગ માટે ઉપલબ્ધ છે. ભારતમાં વિશ્વની 18% વસ્તી હોવા છતાં પાણીનો જથ્થો માત્ર 4% જ છે. વધતી જરૂરિયાત અને પ્રદૂષણને કારણે પાણીની ઉપલબ્ધતા અને ગુણવત્તા બંને ઘટી રહ્યા છે. તો કે કુદરતી સંસાધનમાં જળનું મહત્ત્વ વિશેષ છે. પાણી અને વાણી વિચારીને વાપરીએ જેવી પંક્તિનું મહત્ત્વ દર્શાવે છે કે સમગ્ર સૃષ્ટિના વિકાસને જોડતી કડી પાણી છે. જીવન અસ્તિત્વ, વૃદ્ધિ અને વિકાસ માટે પાણી અનિવાર્ય છે. તો કે પૃથ્વી પર 3/4 ભાગમાં પાણી આવેલું છે. આટલા મોટા જથ્થામાં પાણી હોવા છતાં પાણીના 97% પાણી મહાસાગર અને સમુદ્રમાં ખારું પાણી હોવાથી વાપરી શકાય તેમ નથી. આમ છતાં તે માછલીઓ તથા દરિયાઈ જીવ માટે ખૂબ જ ઉપયોગી છે. જ્યારે બાકી રહેલા પાણીના જથ્થામાં 2% હિમનદીઓ અને એન્ટાર્કટિકા જેવા પ્રદેશોમાં બરફ સ્વરૂપે હોવાના કારણે વાપરી શકાય તેમ નથી. આમ બાકી રહેલું 1% પાણી નદીઓ, સરોવર, તળાવ અને ભૂગર્ભ સ્વરૂપે રહેલું છે, જેને ઉપયોગમાં લઈ શકાય તેમ છે. કે કુદરતી સંસાધન તરીકે મત્સ્ય ઉદ્યોગ. વિશ્વના અનેક ભાગોમાં માછલી એ પ્રોટીન માટેનો અગત્યનો સ્ત્રોત છે, જેમાં સમુદ્ર અને તાજા પાણીની માછલીઓ બંનેનો સમાવેશ થાય છે. 1950થી 90ના સમયગાળામાં માછલીઓના પુરવઠામાં અભૂતપૂર્વ વૃદ્ધિ થઈ, પરંતુ વિશ્વના અનેક ભાગોમાં માછલીઓ પકડવામાં આધુનિક ટેકનોલોજીના વિકાસના કારણે માછલીઓ પકડવાના પુરવઠામાં ઘટાડો થયેલો. તો 1952ના ખાદ્ય અને કૃષિ સંગઠનના અહેવાલ અનુસાર વિશ્વનું 44% માછલીઓનું ઉત્પાદન પૂરેપૂરું અથવા ભારે મોટા પ્રમાણમાં શોષિત થયેલું છે. તો કે 16%નું પહેલાંથી જ અતિશોષણ થયેલું છે, જેના કારણે અમુક દેશોએ અમુક પ્રકારની માછલીના શિકાર પર પ્રતિબંધ મુકાવ્યા છે. મત્સ્ય ઉદ્યોગ એ ભારતીય અર્થતંત્રનું મહત્ત્વનું ક્ષેત્ર છે. સામાજિક, આર્થિક વિકાસ અને રોજગારી ક્ષેત્રે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ઉપરાંત રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા, આજીવિકા નિર્માણ, કૃષિ વૈવિધ્યકરણ અને વિદેશી હુંડિયામણ આવક મહત્ત્વનું યોગદાન આપે છે. કે માછલી ઉત્પાદન અને સહવૃદ્ધિ દર જળવાઈ રહે તેની તકેદારી રાખવી એટલી જ જરૂરી જણાય છે. કુદરતી સંસાધનમાં વન્યજીવો. ભારતમાં વન્યજીવોની અસંખ્ય જાતિઓ જોવા મળે છે. સમગ્ર વિશ્વમાં 1.5 મિલિયન પ્રજાતિઓ જોવા મળે છે. તેમાંથી 75,000 એટલે કે 7.46% પ્રજાતિઓ માત્ર ભારતમાં જોવા મળે છે. ભારતમાં પક્ષીઓની 1200થી વધારે પ્રજાતિઓ જોવા મળે છે. ભારતમાં વિશાળકાય હાથી આસામ, કર્ણાટક અને કેરળના વનોમાં જોવા મળે છે. ઊંટ અને ઘુડખર, એટલે ઘુડખર એટલે જંગલી ગધેડા, જે ગુજરાતના કચ્છના રણમાં જોવા મળે છે. ગુજરાતના ગીરના જંગલમાં જોવા મળતા સિંહો વિશ્વ પ્રખ્યાત છે. એક શિંગડાવાળો ગેંડો આસામ અને પશ્ચિમ બંગાળમાં જોવા મળે છે. ભારતમાં અસંખ્ય પ્રજાતિના હરણો જોવા મળે છે. તેમાં હંગુલ એટલે કે કાશ્મીરી હરણ, સ્વામ્ય હરણ વગેરે જાણીતી પ્રજાતિઓ છે. જ્યારે આપણા દેશમાં જળાશયોમાં દૂર દૂર ઠંડા પ્રદેશોમાંથી પક્ષીઓ શિયાળામાં બચ્ચા ઉછેરવા માટે આવે છે, જેમાં ગુજરાતમાં નળ સરોવર, ખીજડીયા, થોળ વગેરે જળાશયોમાં અનેક પ્રવાસી પક્ષીઓ આવે છે, જે પ્રવાસન અને સૌંદર્યનું આકર્ષક સ્થળ બને છે. બીજું, કુદરતી સંસાધનમાં જંગલો. તો કે જંગલો હવા શુદ્ધ રાખે છે, જમીનમાં પાણીનો સંગ્રહ કરે છે અને જમીનનું ધોવાણ અટકાવે છે. તે પુનઃ પ્રાપ્ય સંસાધન છે. જંગલો આપણા માટે ખૂબ જ ઉપયોગી છે અને જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે તે અંગે પણ એ કામ કરે છે. ઉપરાંત અનેક પ્રકારની વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓને જંગલ મદદરૂપ બને છે. લાકડું, રબર, રેઝિન, તેલેબિયા, કાથો, મધ, મીણ, વાંસ, લાખ, ઔષધીય વનસ્પતિઓ વગેરે જંગલોમાંથી આપણને પ્રાપ્ત થાય છે. ગ્રામીણ વિસ્તાર અને જંગલોની અંદર વસવાટ કરતા લોકોને મુખ્ય આજીવિકાનું સાધન પણ આ જંગલને ગણવામાં આવે છે. આ લોકો જંગલ પેદાશ ઉપરાંત બળતણ માટેનું લાકડું અને પશુઓ માટેનો ઘાસચારો જંગલોમાંથી જ મેળવે છે, જેથી આ લોકોની આજીવિકાનો અને પર્યાવરણનો મુખ્ય આધારસ્તંભ જંગલોને ગણવામાં આવે છે. ભારતમાં 2022ના આંકડા અનુસાર ભારતના કુલ ભૌગોલિક વિસ્તારમાંથી 24.56% વિસ્તારમાં જંગલો આવેલા છે, જેમાંથી કુલ જંગલ વિસ્તારની દ્રષ્ટિએ ક્રમ અનુસાર મધ્યપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, છત્તીસગઢ, ઓરિસ્સા અને મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે. પરંતુ રાજ્યના કુલ ભૌગોલિક વિસ્તારના ટકાવારી પ્રમાણ અનુસાર મિઝોરમ જે 85.41% છે, અરુણાચલ પ્રદેશ જેમાં જંગલ વિસ્તાર 79.63% છે, મેઘાલયમાં 76.33%, મણિપુરમાં 75.46%, આ આટલા જંગલો આવેલા છે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો રાજ્યના કુલ ભૌગોલિક વિસ્તારના 7.62%માં જંગલો જોવા મળે છે, જેમાં કુલ ભૌગોલિક ક્ષેત્રના ટકાવારી પ્રમાણમાં ડાંગ 40.42%, વલસાડ 32.85%, નર્મદા 38.95%, આ ત્રણ જિલ્લામાં ટકાવારી પ્રમાણ સૌથી વધુ જોવા મળે છે.
કેટલાક રાજ્યોમાં ગોચર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યા હોવાના કારણે, જ્યારે બીજા કેટલાક રાજ્યોમાં ગૌચરની આવર્તી યોજનાઓ ચરાઈની આવર્તી યોજના તરીકે બનાવાયા છે, જેના કારણે ભારતના કુલ જંગલ વિસ્તારમાં થોડો વધારો જોવા મળે છે, પરંતુ હજુ પણ આદર્શ પ્રમાણ કરતાં ઓછું જોવા મળે છે. કુદરતી સંસાધન તરીકે ઉર્જા. જીવનની દરેક પ્રવૃત્તિ માટે ઉર્જા અનિવાર્ય છે. ઉર્જાના મુખ્ય સ્ત્રોતોને પુનઃ અપ્રાપ્ય અને પુનઃપ્રાપ્ય એમ બે ભાગમાં વહેંચવામાં આવે છે. ભારતમાં વીજળી ઉત્પાદનનો મુખ્ય સ્ત્રોત કોલસો, જે 49.1% છે, જ્યારે પવન અને સૌર ઉર્જાનો હિસ્સો 30.2% છે. તો કે ઉર્જાનો વધુ પડતો વપરાશ અને તેના મર્યાદિત સ્ત્રોતો વિશ્વ માટે ઉર્જા કટોકટીનું કારણ બન્યા છે. ઉર્જા વિના દુનિયામાં કશું પણ થઈ શકતું નથી. જીવચેતન હલનચલન કે કાર્ય કરી શકાતું નથી. વનસ્પતિને વૃદ્ધિ માટે ઉર્જાની જરૂર પડે છે. આપણે ખોરાક ખાઈએ છીએ તેમાંથી ઉર્જા મળે છે. યંત્રને કામ કરવા માટે ઉર્જાના પુરવઠાની જરૂર પડે છે. કેટલાક યંત્રોમાં વિદ્યુત વપરાય છે તો બીજા કેટલાક કામમાંથી ઈંધણ બળે છે, તેમાંથી સંગ્રહિત કે સંચિત ઉર્જા મળે છે. આપણે બધા ઉર્જા વાપરીએ છીએ, તેમાંથી મોટા ભાગે ઉર્જા સૂર્યમાંથી ઉત્પન્ન થયેલી હોય છે. ઉર્જાના પ્રકારો, તો કે ઉષ્મા, પ્રકાશ અને ધ્વનિ એ આસપાસ નજરે ચડતી ઉર્જાના પ્રકારો છે. પ્રકાશ અને ઉષ્મા વિકિરિત ઉર્જા છે, તેને વિકિરણ ઉર્જા પણ કહે છે. અને અન્ય પ્રકારના વિકિરણમાં સૂક્ષ્મ તરંગો અને ક્ષ કિરણો, એક્સરે આવે છે. આપણે વિદ્યુત સ્વિચ ચાલુ કરીએ છીએ અને વિદ્યુત ઉર્જા વાપરીએ છીએ, તે પ્રકાશ અને ઉષ્મા પૂરા પાડે છે. રાસાયણિક ઉર્જા ખોરાક અને ઈંધણમાં સંગ્રહિત હોય છે. ઈંધણ બળતા તે ઉર્જા મુક્ત બને છે. જ્યારે કેટલાક પરમાણુઓનું વિભાજન થાય અથવા જોડાય ત્યારે વિવિધ પરમાણુ બનાવે છે, તેને પરમાણુ ઉર્જા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ટકાઉ વિકાસ. ટકાઉ વિકાસ શબ્દ પ્રયોગ 1987માં વિશ્વ પર્યાવરણ અને વિકાસ પંચ દ્વારા અપાયેલા અહેવાલ અવર કોમન ફ્યુચરથી પ્રચલિત થયો. આ પંચની સ્થાપના 1983માં સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન્સ ઓફ યુએન એની સામાન્ય સભા દ્વારા કરવામાં આવી હતી. પંચના વડા નોર્વેના વડાપ્રધાન પદે રહી ચૂકેલા શ્રીમતી ગ્રો હાલમ બ્રુન્ટલેન્ડ હતા, તેથી બ્રુન્ટલેન્ડના પંચ તરીકે પણ આને ઓળખવામાં આવે છે. તો કે ટકાઉ વિકાસમાં પૃથ્વીને ટકાવવાનો, પર્યાવરણને બચાવવાનો અને એ રીતે સમગ્ર સૃષ્ટિને ટકાવવાનો વિચાર સામેલ થયેલો છે. જો વસ્તુઓ અને સેવાઓની અને એ રીતે પર્યાવરણીય સંસાધનોની બેફામ વપરાશ થાય અને હવા, પાણી અને જમીનમાં પ્રદૂષણ થાય તો ખુદ પૃથ્વીના જ અસ્તિત્વ સામે ખતરો ઊભો થયો છે.
તો જો પૃથ્વી જ ન ટકે તો માણસ જાત કેવી રીતે ટકે? આ પૃથ્વીને ટકાવવાનો વિચાર પર્યાવરણના વધુ સારા જતન માટેની જરૂરિયાત વિશે લોકોની સભાનતા વધારવામાં અને તેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં ખૂબ જ મજબૂત સાબિત થયો છે. તો કે ટકાઉ વિકાસ એટલે શું? તો એનો અર્થ કે ટકાઉ વિકાસ એટલે ભવિષ્યની પેઢીઓની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વર્તમાન જરૂરિયાતો પૂરી કરવી. તેનો મૂળભૂત વિચાર આર્થિક વિકાસ અને પર્યાવરણનું જતન એક સાથે કરવાનો છે. તો કે સહસ્ત્રાબ્દી વિકાસ લક્ષ્યાંકો. તો કે વર્ષ 2000માં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 8 મુખ્ય લક્ષ્યાંકો નક્કી કરવામાં આવ્યા હતા, જેનો ઉદ્દેશ 2015 સુધીમાં ગરીબી, ભૂખમરો અને રોગો જેવી વૈશ્વિક સમસ્યાઓનો ઉકેલ લાવવાનો હતો. આ સહસ્ત્રાબ્દી વિકાસના મુખ્ય લક્ષ્યાંકો જે આ મુજબ છે. તો કે આત્યંતિક ગરીબી તથા ભૂખમરાની નાબૂદી, સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણ સિદ્ધ કરવું, સ્ત્રી સમાનતા અને સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહન આપવું, બાળ મૃત્યુદર ઘટાડવો, HIV AIDS, malaria તથા અન્ય રોગોનો પ્રતિકાર કરવો, પ્રસૂતાના આરોગ્યમાં સુધારો કરવો, લાંબા સમય સુધી પર્યાવરણ ટકી રહે તે સુનિશ્ચિત કરવું, વિકાસ માટે વૈશ્વિક ભાગીદારી વિકસાવવી. ટકાઉ વિકાસના આ મુજબના ધ્યેયો હતા. તો કે ટકાઉ વિકાસના ધ્યેયો એ પ્રમાણે સહસ્ત્રાબ્દી વિકાસ લક્ષ્યાંકોની સમયસીમા પૂરી થતાં 2015માં સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં 193 દેશો દ્વારા 17 નવા લક્ષ્યાંકો સ્વીકારવામાં આવ્યા, જેનો અમલ 2016થી શરૂ થયો અને 2030 સુધીમાં પૂર્ણ કરવાનો તેનો લક્ષ્યાંક છે. આ ધ્યેયોમાં ગરીબી નાબૂદી, ભૂખમરાનો અંત, ગુણવત્તાયુક્ત શિક્ષણ, સ્વચ્છ પાણી, આબોહવા પરિવર્તન સામે પગલાં અને શાંતિપૂર્ણ સમાજનું નિર્માણ જેવી બાબતોનો સમાવેશ થાય છે. તો એના લક્ષ્યાંકો આ પ્રમાણે છે: ગરીબીથી મુક્તિ, ભૂખમરાની નાબૂદી, સારું આરોગ્ય અને સુખાકારી, ગુણવત્તાસભર શિક્ષણ, જાતીય સમાનતા, સ્વચ્છ પાણી અને સ્વચ્છતા, પોસાય તેવી અને સ્વચ્છ ઉર્જા, શ્રેષ્ઠ કામગીરી અને આર્થિક વૃદ્ધિ, ઉદ્યોગ નવપ્રવર્તન અને માળખાગત સવલતો, અસમાનતામાં ઘટાડો, નિરંતર શહેરો અને સમુદાયો એટલે કે શહેરો અને માનવ વસાહતો જે વ્યાપક, સલામત, સ્થિતિસ્થાપક અને નિરંતર તેને બનાવવી, નિરંતર વપરાશ અને ઉત્પાદન, આબોહવાને લગતા પગલાઓ, પાણી તળેનું જીવન એટલે કે મહાસાગરો, સમુદ્ર અને દરિયાઈ સ્ત્રોતનું સંરક્ષણ અને નિરંતર વિકાસ થાય એવો વપરાશ, જમીન પરનું જીવન તો કે જંગલોના નિરંતર સંરક્ષણ, રણને વધતું અટકાવવું, પ્રાદેશિક ઇકોસિસ્ટમનું રક્ષણ, પુનઃસ્થાપન અને વપરાશ માટેનું પ્રોત્સાહન, જમીન ધોવાણની અટકાયત અને તેની સુધારણા જેવા જૈવ વિવિધતાનું નુકસાન અટકાવવું. ત્યારબાદ શાંતિ, ન્યાય અને મજબૂત સંસ્થાઓની સ્થાપના કરવી, ધ્યેયો માટે ભાગીદારી મજબૂત અને નિરંતર વિકાસના અમલીકરણ માટે વૈશ્વિક ભાગીદારીનો પૂર્ણોદ્ધાર કરવો. તો કે ટકાઉ વિકાસનો આંક શું રહેલો છે? તો કે 2020-21ના આંકડા મુજબ 193 દેશોમાંથી ભારત 120મા ક્રમે હતું, જ્યારે ફિનલેન્ડ પ્રથમ ક્રમે હતું. ગુજરાતમાં પણ આ ધ્યેયો પર પ્રગતિ જોવા મળી છે, જેમાં 2020-21માં 12 ધ્યેયોના આંકમાં વધારો થયેલો છે. માનવ સમાજના આર્થિક વિકાસ અને પ્રગતિનો મુખ્ય પાયો સંસાધનો છે. કુદરતી સંસાધનો કોઈપણ અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ સમાન છે. આ સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ અને અસરકારક ઉપયોગ કરવો અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યની પેઢીઓ માટે સંસાધનોની અછત ન સર્જાય અને સંપોષિત વિકાસ શક્ય બને. આ માટે સંસાધનોનું યોગ્ય વ્યવસ્થાપન અનિવાર્ય છે. તો આપણે અહીં પર્યાવરણ શિક્ષણના એકમ 2 કુદરતી સંસાધન અને ટકાઉ વિકાસ વિશે અભ્યાસ કર્યો. આભાર.
स्वाध्यायः परमं तपः।